હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો સુરતના Dastan ખાતે NCBના દરોડાનો મામલો સામે આવ્યો છે. NCBએ Dastan રેસિડેન્સીમાં દરોડા પાડ્યા છે. ત્રણ આરોપીઓ સાથે એક Fortuner પણ જપ્ત કરી છે. સાથોસાથ કરોડો રૂપિયાનું Drugs સાથે અફીણ અને લાખોની રોકડ રકમ પણ મળી આવી છે. બેંગ્લોર ખાતેથી Drugs Rajasthan લઈ જવાનો પ્લાન હતો. આરોપીઓને NCBની ટીમ ધુલિયા નજીકથી પીછો કરતી હોવાની ગંધ આવી હતી, જેથી ત્રણેય આરોપીઓ ભાગીને પલસાણાના Dastan ખાતે રોકાયા હતા. જોકે Rajasthan પહોંચતા પહેલા જ પલસાણામાં NCBએ દબોચી લીધા છે. ઉપરાંત NCBએ ઝડપાયેલા ત્રણેય આરોપીઓને બિશ્નોઈ ગેંગના હોવાનું અનુમાન છે. NCBએ Surat જિલ્લાના પલસાણા તાલુકાના Dastan ગામેથી કરોડો રૂપિયાના નશીલા પદાર્થનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં બેંગ્લોરથી Drugs લાવનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ NCBને ગુપ્ત જાણકારી મળી હતી કે એક મોટી ગેંગના ત્રણ સાગરીતો Dastan ગામની Dastan રેસિડેન્સીના રૂમ નંબર 397માં કરોડો રૂપિયાના શંકાસ્પદ ડ્રગ્સના જથ્થા સાથે રોકાયા છે.